ધુંધુલીને ઉપમા આપી લોક વાર્તા રતા ક્રૂરા. લોકોની વાતો જ કર્યા કરે, બીજાની જ વાતો કર્યા કરે. ભગવાનનું નામ લેવા બેસાડો તો એને આળસ આવે, અને પારકી પંચાયતમાં બેસાડી દો તો ક્યારે દિવસ પૂરો થઈ જાય એની ખબર ન રહે. સમજવાનું ધુંધુલી. પોતાની જ વાત સાચી છે એ સાબિત કરવા માટે ગમે તેની સાથે ગમે તેવો ઝઘડો કરી બેસે. સમજવાનું આ ધુંધુલી. આમાં કોઈએ આંગળી ઊંચી ન કરી કે મારું ધુંધુલી નામ જેવું કામ છે. હવે મનમાં રાખવું એટલે કોઈને કઈ દુઃખ ન લાગે. પણ નક્કી કરી લેવું હું ધુંધુલીમાં આવું છું કે નહીં. ન આવતા હોય તો આપણે ફ્રેશ થઈને બેસવાનું, આવતા હોય તો સમજી જવાનું આપણે હવે આમાં આવવાનું થતું નથી. લોક વાર્તા રતા ક્રૂરા. આ બધી જ ભાગવતની કથાઓ આપણા વાસ્તવિક જીવનને ક્યાંક ના ક્યાંક સ્ટોરી નથી, આપણા જીવનને પરિવર્તિત કરે એવું એક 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 ઔષધિ છે આ. અને આ ઔષધિને પીવી પડે. મુઠ્ઠી વાળીને તમે ડાયાબિટીસની દવા લઈને શાંતિ હવાર સુધી બેઠા રહો તો કઈ એમ એમ ડાયાબિટીસ ડાઉન ન થાય, એને પીવી પડે. ભાગવત જેવો ગ્રંથ અમારા ઘરમાં, અમારા ઘર તો ભાગવત ને રામાયણ ને બધું છે, એ તમારા ઘરમાં હોવાથી કઈ ફેર નહીં પડે, તમારા જીવનમાં હોવું જોઈએ તો તમારા જીવનમાં ફેર પડે. લોકો ઘરમાં ખાલી લાઇબ્રેરી બનાવીને મૂકી રાખે છે, પણ જેના ઘરમાં લાઇબ્રેરી છે ને પૂછો તો ખરા, કોઈ દિવસ તમે આમાંથી પુસ્તક કાઢીને વાંચ્યું કોઈ દિવસ? ઘરમાં પુસ્તકોની હારમાળા કરવાથી કાંઈ ફેર નહીં પડી જાય, પણ એકાદું પુસ્તક વાંચીને તમારા જીવનમાં જો એના બધા જ સૂત્રોને એપ્લાય કરી દો તો તમારું જીવન આખું ધન્ય થઈ જશે. તો બીજાની જ વાતો કરે, ઝઘડો કરવામાં માહિર, પોતાના પતિની હારે તો વાત જ જવા દો. નાની એવી વાતમાંથી ઝઘડો જ કર્યા કરે, પોતાની વાત સત્ય છે આવું સાબિત કરવા માટે બીજાને ધમકાવ્યા કરે. સમજવાનું ધુંધુલી. બહુ મોટી ઉંમર થઈ, સંતાન પ્રાપ્તિ માટે બંને જણાએ ખૂબ સંપત્તિ આપી છે, દાન આપ્યું, પણ છતાં સંતાન પ્રાપ્ત ન થયું. આંગણામાં રહેલા વૃક્ષો સુકાઈ જાય, ફળ હાથમાં આવે તો ફળ બગડી જાય.
મારા ક્યાં જન્મના પાપ હશે કે મારા આંગણામાં રહેલી ગાયને પણ આજે પ્રસવ નથી થતો, કોઈ એને વાછડાનો જન્મ નથી થતો. પિતૃઓનું શ્રાદ્ધ કરું તો મારા પિતૃઓને જે જળ અર્પણ કરું છું એ જળ ગરમ થઈ જાય છે, કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયા ઊંડી લે છે. કેમ આવું થતું હશે? તો પિતૃઓ પણ અમને કહે છે કે તમે તો અમારું માટે તર્પણ કરો છો, પણ તમે કદાચ જતા રહેશો પછી તમારું અમારું તર્પણ કોણ કરશે? તમારી પાસે સંતાન નથી, કોણ અમને તર્પણ કરશે? આત્મદેવે નક્કી કર્યું કે દીકરા વગરનું જીવન નથી જીવવું, પુત્ર વગરનું જીવન જીવીને કરું શું હું? કોઈને કહ્યા વગર આત્મદેવ નીકળી જાય છે. જંગલના માર્ગે આત્મહત્યા કરવાના વિચારે ચાલ્યો જાય છે. માણસને દુખી શું કરે ખબર? જે નથી મળ્યું નહીં. નહીં તો ભાગવતજીમાં લખ્યું છે, કર્મનો પણ નિપુણ હતો, સત્યવાદી હતો અને ધન તો અમાપ ધન હતું, છતાં પણ એ સુખી ન થયો. કેમ? જે મળ્યું હતું એમાં એને સંતોષ ન થયો, નતું એમાં એને અસંતોષ હતો, એટલા માટે. અને આ દુનિયાને દુખી કરવાનું એક જ સાધન છે, જે તમારી પાસે નથી એ જ તમને દુખી કરે, બાકી છે એ ક્યાં કોઈને સુખ આપે છે? ઘણા લોકોને કથામાં જવા મળ્યું એનું સુખ ન મળે, આગળ સોફે જગ્યા ન મળી, ખુરશીમાં બેહવું પડ્યું, એનું દુઃખ મળે માણસને. હું તમને અહીં લાઈવ એક્ઝામ્પલ એટલા માટે આપું છું, તમને સમજાઈ જશે આ વાતને. તમને katha સાંભળવા મળી એનું સુખ બહુ નથી મળતું, પણ તમને આગળ બેસવાનું મળ્યું એનું દુઃખ તમને સાંજ સુધી વાગ્યા કરે છે. તમે katha સાંભળવા જાઓ છો એટલે ગમે ત્યાં બેસી શકાય. નાટક જોવા જવું હોય તો આગળ બેસવાનો આગ્રહ રાખવો જોઈએ. અહીંયા નાટક નથી, આ katha છે. જ્યાં પણ જગ્યા મળે ત્યાં બેસીને ઠાકોરજીની katha સાંભળીએ, બસ આપણા માટે પ્રાધાન્ય katha છે. આપણને પ્રભુની katha મળે. આત્મદેવ બ્રાહ્મણ જંગલના માર્ગે ચાલ્યા જાય છે આત્મહત્યા કરવા માટે. અને વાલા ભક્તજનો, એક વાત યાદ રાખજો, આ સંસારમાં ક્યારેય પણ આત્મહત્યાનો વિચાર ન કરશો, કારણ આત્મહત્યા સમાન બીજું કોઈ પાપ નથી. ક્યારેય ન કરશો. ગમે તેવી સ્થિતિ આવે ધીરજ રાખવી. અને જે માણસ ખરાબ સમયમાં ધીરજ રાખે છે એના જેવો આ સંસારમાં બીજો કોઈ પંડિત નથી, એના જેવો જ્ઞાની માણસ કોઈ નથી જે પોતાના જીવનમાં ધૈર્યને રાખે છે.
માટે ધીરજ રાખવી. એમાં બરાબર એક સંન્યાસી મળ્યા છે. સંન્યાસી કહે છે કે ભાઈ, શું કામ મરી જવું છે? ભગવાને આટલો સરસ અવતાર આપ્યો અને આમનામ તમે એને વેડફી નાખશો? શું કામ મરવું તમારે? મહારાજ, મારે સંતાન નથી, મારે પુત્ર નથી. મહાત્માજી કીધું સારું થયું, પુત્ર નથી તો ભગવાનની કૃપા સમજો. આત્મદેવ કહે છે તમે સંન્યાસી છો, અમે સંસારી છીએ. સંન્યાસીઓને સંસારીના દુઃખની ખબર ન હોય. પુત્ર ન હોય તો પુમ નામના નરકમાંથી તારે કોણ? દીકરો ન હોય તો મર્યા પછી શ્રાદ્ધ કોણ કરે? પિંડદાન કોણ કરે? અને પિંડદાન ન થાય તો શાંતિ મુક્તિ ન મળે. સંન્યાસી કહે છે ભૂદેવ, આ સંસારમાં જરાક નજર કરો, દીકરા વગરના તમારી જેમ રોવે છે અને જેને જેને દીકરાઓ હતા એ માથે ઓઢીને રોવે છે. દીકરો સુપુત્ર થાય તો સુખ મળે, પણ કુપુત્ર નહીં થાય એની ખાતરી શું? આ કોણ છે? હે હા, એને કોણ? દીકરો સુપુત્ર બને તો વાત બરાબર છે, તો સુખ આપે. બાકી સગર રાજાને સાઠ હજાર પુત્રો હતા, ક્યાં એને સુખ મળ્યું? સુપુત્ર થાશે નહીં. મુંચાજ્ઞાનમ પ્રજારૂપમ બલિષ્ઠા કર્મણો ગતિ.
વિવેકં તુ સમાસાદ્ય ત્યજ સંસાર વાસના.
તમે સંસાર છોડી દો, હવે આ સંસારની માયા છોડી દો તમે. વિવેકમ તુ સમાસાદ્ય, જીવનમાં વિવેક લઈ આવો, વિરક્ત બનો. હવે આત્મદેવે જીદ કરી, મહારાજ આપી શકો તો મને સંતાન આપો, ન કે મરવા દો મને. મહારાજ કહે છે કે અમારી સામે મરવા કેમ દઈએ? એના કપાળમાં આમ જોઈને કહ્યું, સપ્ત જન્માવધિ તવ પુત્રો નૈવચ નૈવચ. તારા ભાગ્યમાં સાત જન્મ સુધી સંતાન નથી, તો તો મને મરી જ દેવા દો. હવે બહુ સમજાવે છે, છતાંય આત્મદેવ બ્રાહ્મણ સમજતા નથી. મહારાજ કહે છે તમે વિરક્ત બની જાઓ. વિરક્ત એટલે શું? ઘર મૂકીને વયું જવું એને વિરક્ત કહેવાય? વિરક્તની ભાષા સંસ્કૃતમાં બતાવી, વિષ્ણુ રક્ત વિરક્ત. આ સંસારમાં જે ભગવાનમાં અનુરક્ત બને છે, ભગવાન ઠાકોરજીનો જે ભક્ત બને છે, એ વિરક્ત છે. ઘર મૂકી દેવાની જરૂર નથી હો. સંન્યાસનો અર્થ તમે એવો પણ ન લેશો ઘર મૂકી દઈએ એને સંન્યાસ કહેવાય. મનથી બધી વાસનાઓ છૂટી જાય એને સંન્યાસ કહેવાય. ઘર છોડ કે બન મેં બાસ કિયો, મન બાસના કો ત્યાગ કિયો હી નહીં. ઘર મૂકીને જંગલમાં વયા જઈએ અને જંગલમાં જઈને ઘર ન મુકાય તો એ એ જંગલ કામ ઘર મૂકવાનું અર્થ શું? સંસારનો નિયમ છે, જે ત્યજો એ મનમાંથી પણ ત્યજી દો. જે છોડો છો એ મનમાંથી પણ છોડી દો, એને યાદ કરવાનું જ છોડી દો. પણ ઘણી વખત ઘર મૂક્યા પછી પણ ક્યારેક ક્યારેક વસ્તુ ભૂલાતી નથી. એકવાર રાજા ભર્તૃહરિ અને રાજા ગોપીચંદ આ બંને જણા સંન્યાસ લઈ લીધો, ઘર મૂકી દીધેલું. હવે રાજા ભર્તૃહરિ એટલે બાણું લાખ માળોનો ધણી, અમાપ સંપત્તિ, પણ એક ક્ષણમાં વૈરાગ્ય લાગી ગયો, મૂકી દીધું ઘર. એમાં બરાબર બંને જણા ગામડે ગામડે બે ભેગા નહોતા, અલગ અલગ હતા, પણ એક ગામમાં બે જણા ભેગા થયા અને રામજી મંદિરે રોકાવાનું. હવે રામજી મંદિરના એ દિવાલમાં એક ખીલી હતી, એ બે જણા ત્યાં થેલો ટીંગાડવા, જોડી ટીંગાડવા હાટું બે ઝઘડે, પેલા હું આવ્યો હું ટીંગાડીશ, પેલા હું આવ્યો હું ટીંગાડીશ. આખું ગામ એ બેના ઝઘડાને જોવા માટે નીકળ્યું.
એમાં એક સિત્તેર એસી વર્ષના માજી પાણીનું એક માટલું માથા ઉપર લઈને જતા હતા. એણે જરા જોયું શું થયું. ગામના એક માણસે કીધું બે મહારાજ આવ્યા છે અને ઓલી ખીલી એની જોડી ટીંગાડવા હાટું બે ઝઘડે છે, પેલા હું ટીંગાડીશ, હું આવ્યો હતો એટલે આ ખીલી ઉપર મારો હક કહેવાય, આ ખીલી ઉપર મારો હક કહેવાય. માજી માટલું નીચે મૂકીને આગળ ગયા અને ખાલી એટલું જ બોલ્યા, ઓહો ખીલી હાટું બાંધે છે બે. જુઓ અમારા ભરતું હરીને, જુઓ અમારા ગોપીચંદને કોક દી કોઈ દી અઢળીક સંપત્તિ મૂકીને માણા વ્યા ગયા પાટું મારીને, અને તમે ઘર મૂકીને આવ્યા ને ખીલ નથી માં મૂકી શકતા. બેયના મનમાં લાગ્યું આ તો આપણી વાત છે, ખીલી પડી રહી, જોડી બેયની નીચે રહી. વાલા ભક્તજનો, આ સંસારમાં ઘર છોડવાથી કશું નથી થતું, મનથી છૂટી જવું જોઈએ. પણ આપણી તો મોટી જ ઉપાધિ છે, મોટો રોગ જ છે, જે મૂકીએ એને વારે વારે યાદ કર્યા કરીએ. કોઈ કે ખાલી પડીકી ખાવાનું બંધ કર્યું હોય ને, પડીકી ખાવાનું, જો કે અહીંયા તો કોઈ ખાતું જ નથી એટલે વાંધો નથી, પણ પડીકી ખાવાનું ખાલી સંજયભાઈ બંધ કરે ને તો યાદ કર્યા કરે. હું પડીકી મૂકી દીધી, આપણે તો આપણે પડીકી મૂકી દીધી, આપણે પડીકી મૂકી દીધી. એટલે મૂકી દીધી તો ક્યાં તે મોટો હાથી માર્યો છે અને તે અમારી હાટું મૂકી છે. તારા પૈસા હતા, તારું મોઢું હતું, કેન્સર થાત તો તને થાત, અને તને કાંઈ થઈ જાય તો તારો પરિવાર વાહે રોવત, અમારો પરિવાર રોવાનો હતો, એમાં શું યાદ કરવાનું હતું? સામાન્ય એવી પડીકી મૂકે તો આખી દુનિયાને કેતો ફરે, આપણે મૂકી દા, આપણે મૂકી દા, આપણે મૂકી દા. જે વસ્તુ મૂકો એને યાદ ન કરો તો મૂક્યું કહેવાય, વારે વારે યાદ કરવાનું. વિષ્ણુ રક્ત વિરક્ત, જે માણસ ભગવાનમાં અનુરક્ત રહે છે, સતત ભગવાનમય રહે છે, એ આ સંસારનો વિરક્ત આત્મા છે. પુત્ર પિંડદાન કરે અને મુક્તિ મળી જાય, અસંભવ છે. પિંડદાનથી મુક્તિ નથી મળતી, માણસ જ્ઞાની બને તો મુક્તિ મળે. એટલે શાસ્ત્રનું એક વાક્ય છે, ઋતે જ્ઞાનાન ન મુક્તિ. આ સંસારમાં મુક્તિ વગર માણસ, જ્ઞાન વગર માણસ ક્યારે મુક્ત બનતો જ નથી. મુક્ત થવું હોય તો જ્ઞાની બનો. કોઈ તમને સાંકળથી બાંધી લે તો જ તમે બંધનમાં છો નહીં. આપણું મન આપણને એટલું બાંધીને બેસી ગયું છે, જરા કે આમ આડાવડું હલવા નથી દેતું.
આત્મદેવ ન સમજ્યા. મહારાજ કહે છે બધું મૂકી દો. સંન્યાસીને સંસારના સુખની શું ખબર પડે? સંન્યાસીએ કહ્યું, આ સંસારમાં સુખ એક જ જગ્યાએ છે, સંન્યાસે સર્વથા સુખમ. સંન્યાસનો અર્થ છે ત્યાગ કરવો, કપડાં બદલવા નહીં. અને મારી તો હંમેશના માટે એક વાત રહી હોય છે કે કપડાં બદલીને સાધુ થવું હાવ સહેલું છે, પણ સ્વભાવથી સાધુ થવું બહુ કઠિન છે. માણસ કપડાં બદલીને સાધુ બને એના કરતા સ્વભાવ બદલીને સાધુ બને. પેન્ટ શર્ટમાં પણ સાધુ બની શકાય, જરૂર નથી હો ભગવા કપડાં પહેરીએ તો સાધુ થવાય. તમારા ઓળખીતા માણસને દુખી જોવો અને તમારી આંખમાં આંસુ આવે એ સામાન્ય સાધુ છે, પણ તમે કોઈને ઓળખતા નથી અને છતાં પણ એના દુઃખને જોઈને તમારી આંખમાં આંસુ આવી જાય તો સમજવું હવે તમારામાં સાધુતા પ્રગટી આવી છે. તમે ફળ આપી દો, જાઓ તમારા પત્નીને ખવડાવજો, તમારે ત્યાં સંતાન થશે. પત્નીને ફળ આપ્યું, ખવડાવ્યું નહીં, પત્ની પર ભરોસો એટલો રાખ્યો, પત્નીએ ભરોસો તોડી નાખ્યો. આ આત્માને આ બુદ્ધિ ઉપર ભરોસો બહુ આવે છે, પણ આત્માને છેતરવાનું કોઈ કામ કરતું હોય તો બુદ્ધિ જ કરે છે. આપણી બુદ્ધિ જ આપણને છેતરી જાય છે. અને એટલા માટે જ આપણા બધાનું વાક્ય છે કે બધું કામ બુદ્ધિ કે એમ ન કરાય, ક્યારેક દિલને પૂછાય, ક્યારેક ભગવાનને પૂછો, ક્યારેક તમારા આત્માને પૂછો, આ મારાથી થઈ રહ્યું બરાબર છે? બુદ્ધિ ક્યારેક તમને ખાડામાં નાખી દેશે, પણ તમારા આત્માને, તમારા જીવાત્માને પૂછ્યો છે તમને ખાડામાં નહીં નાખે કોઈ દિવસ. બુદ્ધિને ફળ આપ્યું ને ખાધું નહીં, એને ફળ ગાયને ખવડાવી દીધું અને એને એની બેન પાસેથી બાળક લેવાનું નક્કી કર્યું. એની બેન સગર્ભા હતી, એને કહ્યું તારી પાસે સંપત્તિ નથી પણ તમે ખાવાવાળા બહુ છો, તમારે ભૂખ્યું રહેવું પડે છે, એક કામ કર, હું તને પૈસા આપી દઈશ, એના બદલામાં તું મને તારું બાળક આપી દે અને આપણે બે એ વાત કરી લઈએ, જેથી કરીને મારે પ્રસૂતાની વેદના વેઠવી ન પડે અને તમારે કોઈને ભૂખ્યા ન રહેવું પડે. બંનેની વચ્ચે વાત નક્કી થઈ. ધુંધુલીએ સ્વાંગ રચ્યો છે, હું ગર્ભવતી છું. સમય વ્યતીત થયો અને બેનના ઘરે બાળકનો જન્મ થયો. બનેવીએ ખબર ન પડે એમ એકાંતમાં આવીને ધુંધુલીને એ બાળક આપી દીધું. ધુંધુલીએ પોતાના પતિને કહ્યું કે આપણે ત્યાં બાળકનો જન્મ થયો છે. આત્મદેવ બ્રાહ્મણ ખૂબ રાજી થયા, દીકરો જન્મ્યો, ખૂબ રાજી થયા. નામ પાડવાનો વારો આવ્યો. આત્મદેવ કહે છે કે મારો દીકરો છે એટલે નામ હું પાડીશ, મારા નામ ઉપરથી નામ રાખીશ. ધુંધુલીએ કહ્યું તમારો દીકરો છે, તમે થોડા નામ રાખો, મેં જન્મ આપ્યો છે, નામ હું રાખીશ. આ ધુંધુલી વાત વાતમાં ઝઘડો કરવા દોડી આવે. સમજવાનું, અને એ સમયે અંતે ધુંધુલીના નામ ઉપરથીનું નામ રાખ્યું ધુંધુકારી. ધૂમ ધૂમ કરોતી ઇતિ ધુંધુકારી. બીજાનું ધન હરી લે, બીજાની સ્ત્રીને હરી લે, એનું નામ છે ધુંધુકારી. ધુંધુકારી પુત્ર થયો. ધુંધુકારીનો એક અર્થ છે, જેના જીવનમાં ધર્મ નથી અને કામ સુખ દ્રવ્ય સુખ પ્રધાન છે, એ ધુંધુકારી છે. ત્રણ મહિના પછી ગાયે પણ એક બાળકને જન્મ આપ્યો. ગાયના કાન જેવું બાળક, કાન જેવા કાન હતા, બાકીનું શરીર માણસનું હતું. એનું નામ પાડ્યું ગોકર્ણ. જેનામાં ધર્મ નથી એ એ ધુંધુકારી છે. અને જે સતત ભગવાનની katha સાંભળવા માટે તત્પર રહે છે એ ગોકર્ણ છે. ગો એટલે વાણી, કર્ણ એટલે કર્ણેન્દ્રિય. જેની આ કર્ણેન્દ્રિયો સતત ભગવાનની વાણી સાંભળવા માટે તત્પર રહે એ ગોકર્ણ છે. એકના બદલે બે બાળકો મળ્યા, ખૂબ આનંદ થયો. બાળકો મોટા થયા. સંતની પ્રસાદીનું ફળ હતું, એ તો તેજસ્વી બન્યું. ગોકર્ણ પંડિતો મહાજ્ઞાની ધુંધુકારી મહાખલા. પાંચ ગણિકાઓનો સંગ થયો, શબ્દ, રૂપ, રસ, ગંધ અને સ્પર્શ. એક ગણિકાનો સંગ થાય એને પણ સંતોષ આપવા માટે થઈને માણસને કેટ કેટલો પુરુષાર્થ કરવો પડે. અને તો પાંચ ગણિકાઓનો સંગ થયો અને પાંચેયને સુખ આપવા માટે, પાંચેયને શાંતિ આપવા માટે થઈને, એની ઈચ્છાઓ સંતોષવા માટે થઈને કેટલી મહેનત કરવાની. મા બાપ પાસે પૈસા માગે, ન ખાવા પીવાના પદાર્થો ખાય છે. અને જ્યારે મા બાપ પાસે પૈસા માગ્યા, માએ ના પાડી તો બાપ પાસે ગયો. અને એના પિતા આત્મદેવે જ્યારે પૈસાની ના પાડી તો આવેશમાં આવીને પોતાના સગા બાપને છાતીમાં પાટું મારી અને મોતને ઘાટ ઉતાર્યો, એને પછાડ દે છે. આત્મદેવ પડ્યા અને દીકરાનું પાટું છાતીમાં વાગ્યું ને, યાદ આવ્યા મહારાજના શબ્દો કે આ સંસારમાં દીકરા વગરના રોવે છે અને દીકરા વાળાય રોવે છે. શું કરવું હવે? હું તો દીકરાના આ મોહના અંધારા કૂવામાં ડૂબી પડ્યો છું.
આત્મદેવ બ્રાહ્મણ પોતાના દીકરા ગોકર્ણ મહારાજ પાસે જાય છે. શું કરવું? અમારા દીકરાના મોહમાંથી છૂટવું હોય તો મારે શું કરવું જોઈએ? ગોકર્ણ મહારાજે બે શ્લોકમાં ગોકર્ણ ગીતા ગાય. એમાંનો એક શ્લોક, પિતાજી સાચું કહું, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. તમે સતત હવે ધર્મને ભજો. આ સંસારનો જે લોક છે, વ્યવહારિક લોકનો જે ધર્મ છે, એ છોડી દો તમે હવે. અમારો દીકરો, અમારી પત્ની, આ બધો મારો પરિવાર, આ બધું છોડી દો તમે. સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણા. સાધુઓની સેવા કરો, એના મુખેથી ભગવાનની કથાઓ સાંભળો અને કથાને સાંભળતા સાંભળતા તમારી માયાને તોડી દો. જહી કામ, જહીનો અર્થ છે તોડવું, છોડી દેવું. જહી કામ તૃષ્ણા, કામનાઓને છોડી દો હવે. અને સંસારમાં સુખી થવું હોય પિતાજી તો એક એક મૂળ તમે સૂત્ર યાદ રાખો, અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશ મુક્તવા. બીજાના દોષ અને ગુણ આ બે જોવાનું બંધ કરી દો. આપણને તો આ સંસારમાં ખાલી એટલું જ દેખાય, બીજાના દોષ દેખાય ને આપણને પોતાનો ગુણ દેખાય. પણ ગોકર્ણ મહારાજે કીધું, પિતાજી સુખી થવું હોય તો અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશ મુક્તવા, બીજાના દોષ અને ગુણોનું ચિંતન કરવું છોડી દો. જેને જે કરવું છે તે કરો, તમારે શું કરવાનું છે એનું ધ્યાન રાખો તમે. બસ સુખી થવાનો મૂળ સાધના છે. તમે તમારું જુઓ. આ સંસારમાં જેટલા માણસો પાછળ રહી જાય છે ને, એનું બીજું કાંઈ કારણ નથી. એ એનાથી આગળ નીકળે એનો પગ પકડવા દોડે છે, એના પગ પકડીને એને ખેંચી રાખવા કરે છે, એટલા માટે પાછળ રહી જાય છે. કોઈના પગ પકડીને એને ઊભો રાખવો એના કરતા તમારા પગની ગતિ વધારી દો વાલા ભક્તજનો. તમારી ગતિ વધી જશે તો તમે આપોઆપ આગળ જતા રહેશો. પિતાજી દોષ અને ગુણ બધું જોવાનું બંધ કરી દો. અને છેલ્લી વાત કરી, સેવા katha રસમહો નિતરામ પીબત્વમ. પિતાજી નિત્ય તમે ભગવાનની કથાઓ સાંભળો. તમને પણ વાલા ભક્તજનો કહું છું કે ચોવીસ કલાકમાંથી કમસે કમ રોજના માટે દસ મિનિટ ઠાકોરજીની કથા સાંભળ્યા વગર સૂઈ ન જવું ક્યારે. નિત્ય ભગવાનની દસ મિનિટ કથા સાંભળો.
સેવા katha રસમહો નિતરામ પિબત્વમ. જો નિત્ય ભગવાનની katha સાંભળશો તો નિત્ય તમારા વિચારો બદલતા જશે અને તમારા વિચારો બદલી જશે તો આ સંસારમાં પછી કોઈ એવો પદાર્થ નથી જે તમને દુઃખ આપી શકે. આ કથાઓ તમને મુક્ત કરવા માટે છે દુઃખોમાંથી. કથાઓને સાંભળ્યા પછી, અનેક વખત કથાઓને સાંભળ્યા પછી પણ જો આપણા જીવનમાં અમુક વાતના દુઃખ ન જાય તો સમજવું મેં હજી katha સાંભળી જ નથી. હું કથામાં બેઠો પણ katha મારામાં ન બેઠી. દિવસમાં ત્રણ કલાક તમે અહીંયા બેસો છો કથામાં, તમે ત્રણ કલાક બેસો છો. ચાર વાગે katha, હું ત્રણ વાગે આવું, પછી ભગવાનની પૂજા થાય, મંગલાચરણ થાય, ધૂન થાય અને ચાર વાગે katha શરૂ થાય અને સાડા છ સાત વાગે આપણી katha વિશ્રામ થાય. તમે ત્રણ કલાક કથામાં બેસો છો. આ ત્રણ કલાક કથામાં બેસો, એ કથામાંથી તમે ત્રણે ત્રણ કલાકની katha તમારામાં ન બેસાડો તો કાંઈ નહીં, પણ ત્રણ મિનિટની katha જો તમારામાં બેસશે ને તો તમારું જીવન સુખમયમાં આવી જશે. વાલા ભક્તજનો, ખાલી ત્રણ જ મિનિટની katha, અને katha જેનામાં બેસે એનું જીવન સુખમાં જ જાય. katha માણસનું જીવન પરિવર્તિત કરી દે છે. એક બાપ દીકરો બે ચોર હતા. બાપા સિનિયર, છોકરો જુનિયર, એમાંય હોય ને બધા એને. તો બાપાએ કહ્યું કે છોકરા, બધું કરજે પણ કોઈ દી katha સાંભળતો નહીં. કેમ katha નહીં સાંભળવાની? ભલે. એમાં બરાબર છોકરો એક વખત ગામમાંથી આમ બરાબર માર્ગે ચાલ્યો જતો હતો, ગામના પાદરમાં એક સરસ મજાની katha બેઠેલી. હવે એને એ જ રસ્તેથી પસાર થવાનું હતું. katha નજીક આવી એટલે આને બાપાના શબ્દો યાદ આવ્યા. બાપાએ કીધું છે katha સાંભળતો નહીં, કાંઈ વાંધો નહીં. katha નથી સાંભળ્યું એટલે બે કાનમાં આંગળી નાખી દીધી આમ અને હાલો જાય છે. એમાં બરાબર કથાના મંડપની નજીક હાવ આવ્યો, પગમાં કાંટો વાગ્યો. હવે કાંટાની વેદના એટલી અસહ્ય હતી કે ચલાતું નહોતું, અને જો આંગળી કાઢે તો katha સંભળાઈ જાય. પણ છોકરાથી રહેવાયું નહીં, તો એક હાથ કાનમાં રાખી આંગળી અને બીજા હાથે ઝડપથી આમ કાંટો ખેંચી નાખવા અને આંગળી કાઢીને આમ કાંટો ખેંચી નાખીને સીધી પાછી આંગળી નાખી દીધી. પણ જેટલી વાર કાંટો ખેંચવાનો લાગ્યો એટલી વારમાં કથામાંથી એક જ શબ્દ સંભળાણો, આ દુનિયામાં બધું ભગવાન જોવે છે.
ભગવાન બધું જોવે છે. આ શબ્દ સંભળાણો છોકરાને. અને પછી બાપ દીકરો બે ચોરી કરવા ગયા. બાપાએ કીધું અહીં નીચે ઉભો રે, હું ઉપરથી કેરી ઉતારી લઉં, કોઈ આવતું હોય તો કહેજે મને, જોવે તો. ભલે બાપા. છોકરો નીચે ઉભો રહ્યો, બાપા બરાબર આમ ઉપર ચડ્યા. હજી કેરીથી થોડાક દૂર હતા ત્યાં કીધું બાપા જોવે છે. બાપા ધડધડ નીચે. ચારે બાજુ બાપાએ આમ જોયું, કોઈ હતું નહીં. એને એમ થયું છોકરો કદાચ કઈક ગભરાઈ ગયો છે, કોઈક આમ વહી ગયું છે, જોયું હશે. પાછા બાપા ગયા, માંડ કરીને ઉપર ચડ્યા, કેરી તોડવા જાય ત્યાં છોકરા કીધું બાપા જલ્દી વહી આવો, જોવે છે. આવું બે ત્રણ વખત થયું એટલે બાપાએ પછી નીચે કીધું ક્યાં કોઈ જોવે છે, તું નીચે ઉતારા કરે છે મને વારે વારે, કોણ છે અહીંયા? છોકરાએ કીધું બાપા ભગવાન બધું જોવે છે, ભગવાન બધું જોવે છે. એક કાંટો ખાલી પગમાંથી કાઢે એટલી વખતની કથા સંભળાણી તોય સમજાઈ ગયું ભગવાન બધું જોવે છે અને ચોરીનો ધંધો મુકાઈ ગયો. જો આખી કથા તમે સાંભળો તો સંસારમાં કયું એવું તાકાત દુઃખની છે કે તમને દુઃખ આપી શકે? જીવન પરિવર્તિત કરી દે આખું જીવન. કથાનો મૂળ હેતુ એ છે. પણ મુશ્કેલી એ છે કે તમે કથામાં બેહો છો, કથાને તમારા બેસવા દેતા નથી. કથા સુણી સુણી ફૂટા કાન, તોય ન આવ્યું બ્રહ્મજ્ઞાન.